નમસ્કાર, હું છું પાયલ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો DNTV NEWS. તો સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ હેડલાઇન્સથી. ખિસકોલી સર્કલ પાસે કોર્પોરેશનની કાચબા જેવી ગતિથી ચાલતા કામકાજને લઈને વારંવાર સર્જાતો ટ્રાફિક જામ, વાહન ચાલકો હેરાન પરેશાન. વડોદરા શહેરના ઝોન 1થી 4માં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો કરવામાં આવ્યો નાશ. કદવાલના મર્ડર કેસના આરોપીને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. હવે જોઈએ સમાચાર વિગતવાર. વડોદરા શહેરના ખિસકોલી સર્કલ પાસે બનાવવામાં આવી રહેલ વરસાદી કાસને લઈને 3 મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ હજી સુધી કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી અને જેને લઈને વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરના કલાલી વિસ્તારના ખિસકોલી સર્કલ પાસે ભારે ટ્રાફિક જામ જોવા મળતો હોય છે. રોજે રોજ ટ્રાફિક જામની સમસ્યા સર્જાયેલી રહેતી હોય છે, ત્યારે બીજી તરફ મહાનગરપાલિકાએ હાથ ધરેલી કામગીરી કાચબા ગતિથી ચાલતી હોવાથી વાહન ચાલકોને પડદા પર પાટું મારવા જેવી સ્થિતિ ઊભી થઈ છે. એટલું જ નહીં, આ કામગીરીને અધૂરી છોડી દેવાને કારણે વાહન ચાલકોને ટ્રાફિકને લીધે સમય અને પેટ્રોલનો વેડફાટ થતો હોય છે અને જેને લઈને વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
આ કોર્પોરેશનની કામગીરી એટલી ધીરી હદે ચાલી રહી છે, એના લીધે ખિસકોલી સર્કલ રોજ માટે ટ્રાફિક જામની સમસ્યા ચાલુ થઈ ગઈ છે. ક્યારે આ સમસ્યાનું નિવારણ આવશે? કોર્પોરેશનના અધિકારીઓને એને કોઈનું અહીંયા દેખરેખ છે નહીં, એના કારણે ટ્રાફિક પોલીસ હેરાન થઈ ગઈ છે. ટ્રાફિક પોલીસ હેરાન એટલે સવાર સાંજ બે ટાઈમ એટલો ટ્રાફિક, લોકોનો જવાનો ટાઈમ, ઓફિસે જવાનો ટાઈમ નો વેડફાટ થઈ રહ્યો છે. ટાઈમે ક્યાં પહોંચે, સ્કૂલે છોકરાઓ નથી પહોંચ્યા, કોઈ હોસ્પિટલ જવા માટે એમ્બ્યુલન્સ અટવાઈ જાય તો બી ના નીકળી શકે. એટલે આનું હવે આ ખાડાને કારણે જે કોર્પોરેશન ધીમી થઈ કાચબાની કામગીરી ચાલી રહી છે વરસાદી કાચની, એની વહેલી તકે પૂરી કરે કોર્પોરેશન, નહીં તો આ રોજની સમસ્યા રહેશે. કેમ કે એક 10 દિવસનું કામની તૈયારી હતી, એની જગ્યાએ 3 મહિના નીકળવા આવ્યા. હજુ કેટલો સમય કાઢશે ભગવાન જાણે.
વડોદરા શહેરના ઝોન 1થી 4માં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો સ્થાનિક પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. દારૂના નાશ કરવામાં પોલીસ કમિશનર અને ઝોન 1થી 4ના ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફાયર વિભાગની ટીમ વિદેશી દારૂના જથ્થાના નાશ સમયે ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. તો વિદેશી દારૂના જથ્થાનો જે નાશ કરવામાં આવ્યો હતો તેનું ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વિવિધ પોલીસ સ્ટેશનમાંથી પકડાયેલ 1 કરોડ 75 લાખનો દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. તો 50,000 કરતાં વધુ બોટલ કટ તો 50,000 કરતાં વધુ દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. વર્ષ 2025માં અલ્પો સિંધી અને તેની ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોકના કાયદાને લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે 17 પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે અને 131 જેટલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આમ જે આ વિદેશી દારૂ જે છાંટા ઉડશે, છાંટા અહીં આવતો રે.
વડોદરા શહેર પોલીસ દ્વારા 2025 દરમિયાન 3200થી વધારે કેસો દાખલ કરીને એટલી જ સંખ્યામાં આરોપીઓને પણ અટક કરવામાં આવ્યું. આ કેસોના તપાસ દરમિયાન આપણે 9 કરોડ 54 લાખથી વધારે રકમની મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યું છે. તો આજે તમે જોઈ શકશો કે 17 પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં કબજા કરેલ 1.71 કરોડથી વધારે કિંમતની 50,000થી વધારે સંખ્યાના બોટલો નાશ કરવામાં આવી રહ્યું છે. આપણા વડોદરા શહેર police the Gujarat Prohibition Act 1949ના કડક અમલીકરણ માટે આપણા કમિટમેન્ટ સાથે કામ કરી રહ્યા છે. આના ભાગરૂપે જે ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને કન્ઝમ્પશન કરતા વ્યક્તિઓ વિરુદ્ધમાં આપણા ક્રેકડાઉન કરી છે. વર્ષ દરમિયાન આપણા 131થી વધારે સંખ્યાના આરોપીઓને Prevention of Anti Social Activity અંતર્ગત ડિટેન્શન પણ કરી છે અને 15 આરોપીને આપણા કાર્યક્ષેત્રમાંથી બહાર કાઢીને તડીપાર પણ કરી છે, જેથી કરીને આવા પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ રહે. અને સાથે સાથે Section 93 Prohibition Act 1949 અંતર્ગત જે જામીન આપીને પછી જામીનના ભંગ કર્યા છે, એવા લગભગ 89 આરોપીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરીને 5,50,000થી વધારે રકમ દંડ તરીકે વસૂલવામાં પણ આવી છે. તો આ તમામ પ્રયાસો, ઇન્ટેલિજન્સ ગેધરિંગ, નોન ક્રિમિનલ્સના મોનિટરિંગ, બુટલેગિંગ એક્ટિવિટીઝથી સંકળાયેલા તત્વોના સતત નજર અને આવા પ્રવૃત્તિ ધ્યાન ઉપર આવે ત્યારે કડક કાર્યવાહી અને એમના વિરુદ્ધમાં તડીપાર, પાસા, 171 કલમ અંતર્ગત દંડની કાર્યવાહી, જામીન રદ્દની કાર્યવાહી. સાથે સાથે એક કેસમાં તમે જોયું છે, 2025માં અલ્પુ સિંધી અને એમના આખા ગેંગ વિરુદ્ધમાં ગુસ્સી ટોક 2015 અંતર્ગત કેસ કરીને એમના વિરુદ્ધમાં કડક કડક કાર્યવાહી પણ કરી છે. તો આ પ્રકારની એક કડક વલણ સાથે વર્ષ 2026 દરમિયાન વડોદરા શહેર પોલીસ સક્રિય રહેશે અને આવા તત્વો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરશે.
વડોદરા શહેર પોલીસ કમિશનર અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે
બપોરે તમે આવી.
કદવાલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મર્ડરના ગુનાનો ભેદ ઉકેલી કાઢીને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોરકંડા ગામે આવેલ તુવેરના ખેતરમાંથી એક બાળ કિશોરીની લાશ મળી આવી હતી. જે મરનારની લાશ બાબતે તપાસ કરતા તે બાળ કિશોરી છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાની હોવાનું જણાઈ આવ્યું હોય, આ બાબતે કદવાલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો.
ત્યારે આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપતા આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અંગે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી. તપાસ દરમિયાન એક ઇસમ પ્રકાશ રાઠવાની શંકાના આધારે પૂછપરછ કરતા શરૂઆતમાં કોઈ હકીકત જાણવા નહીં મળતા, પરંતુ વધુ પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેના કુટુંબમાં ચાલતા પારિવારિક ખેતર બાબતની તકરારને કારણે આ ગુનો આચરેલ હોવાની કબૂલાત કરતા તેની આગળની કાયદેસરની કાર્યવાહી કરવા કદવાલ પોલીસ સ્ટેશન ખાતે આ આરોપીને સોંપવામાં આવ્યો છે.
ગઈકાલ તારીખ 27/12/2025ના રોજ કદવાલ પોસ્ટ વિસ્તારના બોરકંડા ગામમાં આવેલ હોડી ફળિયામાં રહેતા વિક્રમભાઈ સતરસિંહભાઈ રાઠવા નામની સગીર વયની દીકરી ઉંમર વર્ષ 13ની પોતાના ઘરમાં એકલી હતી. તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે કોઈ કારણસર કોઈ હથિયારો વડે આ દીકરીને ગળાના ભાગે ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવેલ અને તેની લાશ ઘરની બાજુમાં આવેલ ખેતરમાં, તુવેરના ખેતરમાં મૂકી લાશને મૂકીને ફરાર થઈ ગયેલ. જે બાબતે કદવાલ પોલીસ સ્ટેશનમાં મરણ જનારના પિતા વિક્રમભાઈ સતરસિંહભાઈ રાઠવાનાએ ફરિયાદ આપતા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 238 ક મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબ નાઓએ એલસીબી શાખા તથા કદવાલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા માણસોને ગુનો ડિટેક્ટ કરવા સંબંધે જરૂરી સૂચનાઓ આપેલ તેમજ જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે પોલીસની અલગ અલગ ટીમો આ ગુનો ડિટેક્ટ કરવા અંગે કામે લાગેલી. દરમિયાન ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન રિસોર્સ આધારે આ ગુનો આજરોજ ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ ગુનામાં આરોપી પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા રહે બોરકંડા ગામની સંડોવણી જણાઈ આવેલ છે. આરોપીએ આ ગુનાની કબૂલાત કરેલ છે અને આરોપીએની પૂછપરછમાં તેઓના કુટુંબમાં પારિવારિક ખેતર બાબતની તકરારના કારણે આ ગુનાને અંજામ આપેલ હોવાની કબૂલાત કરેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.
વડોદરા શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજિત શ્રીમદ ભાગવત કથામાં મોર કુટીર અને દાન લીલાના અલૌકિક મનોરથ યોજાયા. વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત કથામાં પૂજ્ય શ્રી હરિરાયજી મહોદય કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે કથા મંડપમાં મોર કુટીર, દાન લીલા, અલૌકિક દર્શન, નંદગામ બરસાના દાન ઘાટી વ્રજભૂમિ જેવો માહોલ જોવા મળ્યો હતો. મનોરથી પરિવાર દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. પૂજ્ય બંને અલૌકિક મનોરથોની આરતી ઉતારીને વૈષ્ણવને અલૌકિક લાભો આપવામાં આવ્યો હતો.
ડભોઈના આઇકોનિક રોડ ઉપર કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. ખુલ્લા વીજ વાયરોને લઈને વિદ્યાર્થીઓ અને મુસાફરો માટે મોતનું જોખમ ઊભું થયું છે. નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર સમાન એસટી ડેપોથી ક્રિષ્ના સિનેમા સુધીના માર્ગને આઇકોનિક રોડ તરીકે વિકસાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ વિકાસના કામમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે, જે ગમે ત્યારે મોટી હોનારતને નિમંત્રણ આપી શકે છે. વિશ્વ ભારતી સ્કૂલ અને કોલેજ નજીક ડિવાઈડર પાસે નવી નંખાયેલી સ્ટ્રીટ લાઇટના વાયરો આડેધડ રીતે ખુલ્લા છોડી દેવામાં આવ્યા છે. એક વાયર તો રોડની મધ્ય સુધી લટકી રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષા જોખમમાં મુકાઈ રહી છે, કારણ કે આ વિસ્તારમાં શાળાઓ અને કોલેજો આવેલી હોવાથી હજારો વિદ્યાર્થીઓની અહીંથી અવરજવર રહેતી હોય છે. ઉતાવળમાં કોઈ બાળક અથવા તો રમત રમતમાં આ બાળક આ વાયરના સંપર્કમાં આવે તો ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. વીજ સપ્લાય જો આ વાયરોમાં ચાલુ હોય અને કોઈ વાહન તેની પરથી પસાર થાય અથવા કોઈ વ્યક્તિ તેનો સ્પર્શ કરે તો કરંટ લાગવાથી જાનહાનિ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે અને ભારત સરકાર આ મામલે આંતરરાષ્ટ્રીય સ્તરે દબાણ લાવી કડક પગલાં ભરે. સંગઠને માંગ કરી છે કે નિર્દોષ હિન્દુઓના નરસંહારને તાત્કાલિક રોકવામાં આવે અને ત્યાં વસતા પરિવારોને પૂરતું રક્ષણ પૂરું પાડવામાં આવે.
પગલાં જે લેવાના છે એ લે અને હિન્દુઓને સુરક્ષિત કરે. આ રીતે હજારો હિન્દુઓની હત્યા થઈ રહી છે, તો આટલો બધો પ્રેમ બતાવો આટલા વર્ષોથી છે, તો એમને તરત બહાર કાઢવામાં આવે તો જ હિન્દુઓની સુરક્ષા અમે એવું માનીએ છીએ કે વ્યવસ્થિત રીતે થઈ શકશે અને ત્યાંના હિન્દુઓને.
સાહેબ, આજે કયા વિષયને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું?
અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ વતી આજરોજ વડોદરા જિલ્લા મહાનગર અને વડોદરા જિલ્લા ગ્રામ્ય વતી કલેક્ટરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એનો વિષય છે બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પર અત્યાચાર, હિન્દુઓની હત્યા તેમજ હિન્દુઓના જે ઘરફોડ લૂંટફાટ થઈ રહી છે એના વિરોધમાં ભારત સરકારને અમે કહીએ છીએ કે ભારત સરકાર તેના વિરુદ્ધમાં કડક પગલાં લે અને ત્યાંના હિન્દુઓને સુરક્ષિત કરે અને સાથે સાથે જે શેખ હસીનાને અહીંયા ભારતમાં સાચવી છે એને ત્યાં છોડી દેવી જોઈએ. આપણી જવાબદારી છે, ભારતની જે હિન્દુવાદી સરકાર છે તેની જવાબદારી છે હિન્દુઓને સાચવવા અને મુસ્લિમોને સાચવવાની જરૂર નથી. એટલે હિન્દુઓને સુરક્ષિત કરે અને અહીં રહેલા જે રોહિંગ્યા છે તેઓને તે બાંગ્લાદેશ મોકલે અને બાંગ્લાદેશમાં રહેલા જે હિન્દુઓ છે એને ભારત પરત લાવે અને ભારતની નાગરિકત્વ આપે એવી અમારી માંગ છે. આવનાર સમયમાં એનો નિર્ણય લઈશું ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીના નેતૃત્વ હેઠળ.
આપ શું માનો છો, કેવી રીતના નીકળી શકે આ લોકો?
જો જે રીતે એ લોકો ઘૂસપેટી કરીને આવ્યા છે તેમને ત્યાં મોકલી દેવા જોઈએ. ઘણા બધા રસ્તાઓ છે અલગ રીતે મોકલવા માટે, પણ આ જો નહીં રોકવામાં તેનું ગંભીર પરિણામો પણ આવી શકે છે આવનાર સમયમાં. એટલે એની તકેદારીના ભાગરૂપે સરકારે ચેતવું જોઈએ.
વડોદરા શહેરના અકોટા અતિથિ ગૃહ ખાતે એજ કેર ફેડરેશનનું વાર્ષિક અધિવેશન યોજવામાં આવ્યું હતું. આ અધિવેશનમાં વડોદરાની આસપાસના વરિષ્ઠ નાગરિકોના 35 જેટલા સંગઠનના 700થી વધુ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરામાં છેલ્લા 1999થી વરિષ્ઠ નાગરિકોના અધિકારો અને સવલતો માટે કાર્યરત એજ કેર ફેડરેશનના 18મા વાર્ષિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, કાઉન્સિલર મહાવીરસિંહ રાજ પુરોહિત ઉપસ્થિત રહ્યા હતા. એજ કેર ફેડરેશનના પ્રમુખ નટવરલાલ પટેલ, ઉપપ્રમુખ યોગેન્દ્ર દેસાઈ, મહામંત્રી વિજય વૈશ્વિકર સહિતના હોદ્દેદારો અને કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રમતગમત અને સામાજિક ક્ષેત્રે વિશેષ સિદ્ધિ મેળવનાર વરિષ્ઠ નાગરિકો અને બાળકોનું શાલ ઓઢાડીને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ તમામને પડતી મુશ્કેલીઓના નિવારણ માટે ચર્ચા કરી રજૂઆત યોગ્ય સ્તરે કરવામાં આવશે.
સેવામાં સદૈવ વ્યતીત છે અમારા પ્રમુખ નટવરલાલ. સંબોધન છે અનેરું.
ચાલો ભૈયા, નામ બોલ. છે એમનું સન્માન કરશે અંબાલાલ પટેલ.
સેન્ટ્રલ ગવર્મેન્ટે ચાઇના મોકલેલા. Central government.
તો આપણે બહુ મહેનત કરવી પડશે. જો તાલીઓ નહીં પાડીશું તો પછી મહેનત ગોલ્ડ મેડલ કઈથી મળશે? હજુ ક્રિકેટ બી રમે છે. ના, ના, પછી ના, આવી ગયા.
મને કેવું કે કે મેં અર્જુનનો રથ ચલાવ્યો છે, મારું વડી વિશામાં ચલાવી દો.
જેને સૌથી સુંદર, કારણ કે દરેક ઉંમરનો એક પડાવ હોય છે, ત્યારે આ વૃદ્ધાવસ્થા કે જે સિનિયર જે ખજાનચી તરીકે આપના ત્યાં સેવા આપે છે, મંચસ્થ સૌ મહાનુભાવો, આપ સૌના આશીર્વાદ યાચું છું. આપ સૌના આશીર્વાદ મારી પાસે છે જ, હંમેશા હતા, રહેશે, પરંતુ આજે ફરી એક વખત આપ સૌની આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેની. વડોદરા શહેર અને વડોદરા શહેરમાં નિવૃત્તિ પછીની પ્રવૃત્તિ એટલે કે જીવનની સંધ્યા, કારણ કે આપણે જનરલી એવું માનતા હોય છે કે જીવનનો અંત આવી ગયો, પણ
ચિરાગભાઈ, ડોક્ટર ચિરાગભાઈ પરેખ, ડોક્ટર શ્રી કલ્પેશભાઈ પટેલ અને સોહમ ફાઉન્ડેશનના ડોક્ટર શ્રીઓ, આ બધાએ પોતાનો અમૂલ્ય સમય આપી અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ તેમનો આભાર માનું. પ્રાર્થના, સ્વાગત ગીત, સર્ટિફિકેટ તથા શિલ્ડ આપવાની વ્યવસ્થા કરનાર સૌ કાર્યકરોનો અહીં અત્રે આભાર માનું છું.
પ્રત્યેક અંત એક નવી શરૂઆત હોય છે અને આ ઉક્તિને સાચી પાડતું એવું એજ કેર ફાઉન્ડેશન અને તેના સૌ સભ્યશ્રીઓ પ્રતિવર્ષ એમના દ્વારા આ અધિવેશનનું આયોજન કરવામાં આવતું હોય છે.
પત્રકાર માનનીય શ્રી સંજયભાઈ પારેખનો અહીં ખાસ આભાર માનું છું. માઇક, મંડપ, ખુરશીઓ તેમજ સ્ટેજની વ્યવસ્થા કરવા બદલ ડેકોરેટર્સનો શ્રી ધર્મેશભાઈનો ખાસ આભાર માનું છું.
આજ રોજ એજ કેર ફાઉન્ડેશનના 18મા ફાઉન્ડેશનમાં ઉપસ્થિત રહી સૌ વડીલોના આશીર્વાદ મળે અને એમના દ્વારા, કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક એવું માનતા હોઈએ છીએ કે 60 વર્ષે આપણી જિંદગીનો અંત આવે છે, તો એમને મળીને, કારણ કે 82 વર્ષના પણ વડીલ હોય, 87 યર્સના પણ વડીલ જ્યારે એક્ટિવલી દોડતા રહે છે, ખરા અર્થમાં યુવાનીના જુસ્સા પછી અત્યારે કરુણા તરફનું પોતાનું સ્નેહભર્યું, વાત્સલ્યભર્યું આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ પોતાના પરિવારને અને સમાજને આપવો, એવી એમનામાંથી એક શીખ મળે છે.
ચા, નાસ્તો કરેલ છે અને હવે જમણ પણ સરસ મળશે તે માટે કેટરર્સનો પણ આભાર માનું છું. 18મા સંમેલનને સફળ બનાવવા માટે નામી અનામી સૌનો આભાર. અરે હા, તમારી સૌની હાજરીનો આભાર માનવાનું તો રહી જ ગયું. તમારા વગર કેમ પ્રસંગની શોભા હોય? તમારા બધાનો અને અત્યારે ખાસ કરીને અહીં સુધી બેઠેલા મહેનતપૂર્વક સર્વ સભાસદોનો દિલથી, હૃદયપૂર્વક ખૂબ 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 આભાર. Thank you, thank you, thank you.
સમગ્ર ગુજરાતમાં મને લાગે છે કે આ પથદર્શક પ્રેરણાદાયી પગલું હશે કે સૌ વડીલો સાથે મળી અને એક્ટિવ રહેશે અને કોઈક કોઈક અવનવા
હવે આપ સૌ જમવા માટે બેસો.
હલો, સૌ પોતાના સ્થાન પર ઊભા રહેશે.
કાર્યક્રમોના આયોજનો થકી દોડતા રહે છે.
આપણે રાષ્ટ્રગીત ગાઈને પછી ભોજન માટે જઈશું.
ત્યારે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. આભાર.
સૌ.
18મા અધિવેશન પ્રસંગે આજે જે કાર્યક્રમ થયો એમાં વિવિધ સંસ્થાઓના સન્માન થયા, વિશિષ્ટ કાર્ય કરનાર જે વ્યક્તિઓ હતા એમના સન્માન થયા. રમતગમત ક્ષેત્રે અથવા સમાજ સેવા ક્ષેત્રે જે લોકોએ એવોર્ડ મેળવ્યા છે એ લોકોના પણ સન્માન થયા. સમારંભના પ્રમુખ તરીકે શ્રી ડાયાભાઈ પટેલ, મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી પિંકીબેન સોની, મેયર વડોદરા મહાનગર સેવા સદન અને વોર્ડ નંબર 2ના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી મહાવીર રાજપુરોહિત તથા અતિથિ વિશેષ તરીકે અંબાલાલ વી પટેલ અને ડૉક્ટર ચિરાગ પરીખ એ હાજર રહ્યા હતા. એમને પણ આ બધા વડીલોએ એજ કેર ફેડરેશનના હિતમાં સારી રીતે સંબોધન કર્યું અને લોકો પણ લગભગ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 800ની સંખ્યા, 700થી 800ની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ એક ચિત્તથી આખો સમારંભનો આનંદ માણ્યો. જય હિન્દ, જય ભારત.
ઢોલાર ગ્રામ પંચાયતમાં લાઇબ્રેરીના લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ લાઇબ્રેરીમાં 600 કરતાં પણ વધુ પુસ્તકો રાખવામાં આવ્યા છે. આ લાઇબ્રેરીનો ઉપયોગ ગામના તથા આજુબાજુના ગામના બાળકો, યુવાનો તથા વડીલો તેમજ ગ્રામજનો કરી શકે તે રીતનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ લાઇબ્રેરીનો હેતુ તમામ લોકો વાંચન તરફ પ્રેરાય. ઉપરાંત આજના સોશિયલ મીડિયાના યુગમાં બાળકો જ્યારે મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે ત્યારે આ બાળકો લાઇબ્રેરીમાં વધુ ને વધુ સમય વિતાવે અને પુસ્તકો પ્રત્યે લગાવ રાખી શકે તેમજ ભણતરની સાથે જનરલ જ્ઞાન પણ મેળવે તેવા ઉમદા હેતુ સાથે આ લાઇબ્રેરીનું લોકાર્પણ ડભોઈ તાલુકાના ઢોલાર ગામે સરપંચ સપનાબેન પટેલ, યુવા મોરચાના મહામંત્રી પાર્થ પટેલ, તાલુકા સંગઠન મહામંત્રી દત્તુસિંહ સોલંકી, ભૂપેન્દ્રભાઈ પટેલ અને મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
यहाँ पे आज जो भी कैटेगरी ले लो, इतिहास, फिलोसॉफी, नॉवेल, फिर साइंस एंड टेक्नोलॉजी, मातृत्व पे है, कैटेगरी उसकी बेस्ट गुजराती किताब यहाँ पर है, कॉन्स्टिट्यूशन भी है, सब कुछ है, हाँ, मतलब कुछ भी बाकी नहीं।
और ऐसे अलग से स्पेस नहीं, स्कूल लेवल पे तो होती है, बट ऐसे कम्युनिटी लेवल पे।
तो स्कूल लेवल पे भी होती है, मतलब ऐसे करना होगा।
શાહનું સ્વાગત પરસોત્તમભાઈ કરશે. શ્રી કલાર
આપણે આજે ઢોલાર ગામમાં વિલેજમાં લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રોજેક્ટ ફાર્મસન કંપની દ્વારા ઇનિશિએટ કરવામાં આવ્યો છે. ફાર્મસન બેસિક ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડ એમના સીએસઆર અંતર્ગત દોલાર ગામમાં આ લાઇબ્રેરીનું કામ કરવામાં આવ્યું છે, જે આજે પંચાયતને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લાઇબ્રેરીમાં આપણે 600થી વધારે બુક્સ મૂકેલી છે, જેનો લાભ આ ગામના યુવા વર્ગ, બાળકો બધા જ આ લાઇબ્રેરીમાં આવી શકે છે અને સારી રીતે એનું વાંચન કરી શકે છે. આજના સમયમાં જ્યારે સોશિયલ મીડિયાનો આટલો બધો ઉપયોગ થવા માંડ્યો છે, બાળકોનું સ્ક્રીન ટાઈમ બહુ જ વધી ગયો છે, ત્યારે આ સમયમાં આપણે બાળકોમાં રીડિંગ હેબિટ્સ વધે એ જરૂરી છે અને એના માટેનો આ બહુ મોટો, શું કહેવાય, એક બહુ મુખ્ય કાર્યક્રમ છે જેમાં બાળકોને આપણે ફરીથી પાછા પુસ્તક તરફ લઈ જઈ શકીશું. પુસ્તક, આપણે કહીએ છીએ કે પુસ્તક એ બાળકોનું અને દરેકનું એક, શું કહેવાય, બેસ્ટ ફ્રેન્ડ કહેવામાં આવતું હોય છે, પણ ધીરે ધીરે સોશિયલ મીડિયાના કારણે લોકોનો પુસ્તકો પ્રત્યેનો ઇન્ટરેસ્ટ ઓછો થઈ રહ્યો છે. આ કાર્યક્રમના માધ્યમથી આપણે દરેક લોકોને, ભલે યુવા વર્ગ હોય, બાળકો હોય કે મહિલા હોય કે વૃદ્ધ હોય, એ બધાને પાછા પુસ્તકો તરફ લાવી શકીશું. આ એક પંચાયતની બિલ્ડિંગની ઉપર જ છે, એટલે એક સેફ પ્લેસ છે જ્યાં લોકો પોતાને જ્યારે સમયની અનુકૂળતા હોય એ પ્રમાણે અહીંયા આવી અને બુક વાંચી શકે છે, પોતાના ઘરે બુક લઈ પણ જઈ શકે છે. તો આજે અમને અહીંયા આવીને આ કાર્યક્રમ કરવાનો આનંદ છે.
કઈ કઈ બુક મૂકવામાં આવી છે જે બાળકોને વાંચી શકે છે?
આપણે ગુજરાતી ભાષાની અંદર જે પણ સારા ઓથર છે દરેકની સારામાં સારી પુસ્તકો અહીંયા મૂકવામાં આવી છે. એ એવા જીવન ચરિત્રની બુક્સ છે, ફિલોસોફીની બુક છે, યોગની બુક છે કે પછી સાયન્સની પણ બુક્સ છે. તો ઘણી બધી વેરાયટીની બુક્સ છે. લગભગ 600થી વધારે બુક્સો અહીંયા છે ઓલરેડી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી પૂરી ટીમને રજા આપશો. નમસ્કાર.